આઈઓસીઆઈ સાથેની ભાગીદારીમાં મિશન સ્માઇલ ગુજરાત રાજકોટની ગોકુલ હોસ્પિટલ ખાતે ગુજરાતના બાળકો અને યુવાનોને વિનામૂલ્યે ક્લેફ્ટ સર્જરી ઓફર કરે છે. રાજકોટ, 27 September. Indian oil corporation limited Gujarat તેની સીએસઆર પહેલ હેઠળ 27મીથી 30મી સપ્ટેમ્બર 2024 દરમિયાન રાજકોટની ગોકુલ હોસ્પિટલ ખાતે મિશન સ્માઇલના સહયોગથી ક્લેફ્ટ લિપ, ક્લેફ્ટ પેલેટ સર્જરીઓ વિનામૂલ્યે પૂરી પાડે છે. આ અમારું ત્રીજું વ્યાપક સર્જિકલ મિશન છે. રાજકોટમાં અને ગુજરાતમાં 11મું. મિશન સ્માઇલ દ્વારા ગુજરાતમાં અત્યાર સુધીમાં 11 મિશન અને ચાર આઉટરીચ સેન્ટર દ્વારા ગુજરાતમાં 1500મી વધુ દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા છે. અમે અપેક્ષા રાખીએ છીએ કે 27મી સપ્ટેમ્બરે ગોકુલ હોસ્પિટલોમાં લગભગ ત્રણ દર્દીઓની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ 28મી સપ્ટેમ્બરથી 30મી 2024ની વચ્ચે શસ્ત્રક્રિયાઓ કરવામાં આવશે. એવી અપેક્ષા છે કે 4 દિવસીય વ્યાપક ક્લેફ્ટ સર્જિકલ કેમ્પ મિશન 30મી વધુ દર્દીઓને પ્રદાન કરશે. સમગ્ર દેશમાં પ્લાસ્ટિક સર્જરી, ઓરલ અને મેક્સિલોફેશિયલ સર્જરી, એનેસ્થેસિયોલોજી, પેડિયાટ્રિક્સ, ડેન્ટિસ્ટ્રી, સ્પીચ લેંગ્વેજ પેથોલોજી અને નર્સિંગ ક્ષેત્રના તબીબી નિષ્ણાતોની ટીમ દ્વારા ક્લેફ્ટ સર્જરી.
ઝા હોસ્પિટલમાં. અને મિશન સ્માઇલ એક એવી સંસ્થા છે કે જે નાના નાના ભૂલકાઓ, જેના હોઠ કપાયેલ જન્મે છે, જેના તાળવામાં કાણું હોય છે, એને ઇંગ્લિશમાં ક્લેફ્ટ પેલેટ કહેવાય અને હોઠ કપાયેલ હોય એને ક્લેફ્ટ લિપ કહેવાય, એવા છોકરાઓના મોઢા ઉપર સ્મિત લઈ આવવા માટે જો ઇન્ડિયામાં કોઈ સારામાં સારું કામ કરતું હોય તો એ મિશન સ્માઇલ છે.
છે. એટલે સીએસઆરમાં પાછલા કેટલાક વર્ષોથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને હેલ્થ સેક્ટર, મેડિકલ સેક્ટરને પ્રાધાન્ય આપ્યું છે અને એને પ્રાધાન્ય આપી રહ્યા છે. એ અંતર્ગત પહેલાં ઈસ્ટ ઇન્ડિયામાં we started, north ઇસ્ટમાં, ગુવાહાટીમાં, ત્યારબાદ બોમ્બે આવ્યા અને આ આખા કારવામાં અમને મિશન સ્માઇલનો ખૂબ જ સાથ મળી ગયો, કારણ કે ઇન્ડિયન ઓઇલ પાસે એવી ઇન્ફોર્મેશન ન હોય કે ક્યાં કેટલા દૂર દરાજમાં આવા બાળકો છે. એટલે એક સંસ્થા છે મિશન સ્માઇલ, ભારતમાં ક્યાંય પણ આવું કોઈ બાળક હોય તો એ કેવું મિશન સ્માઇલને એપ્રોચ કરે. પછી આવે બે, એક કે એને ફેસિલિટેટ કરવા માટે નાણાંની વ્યવસ્થા અને બીજું ખૂબ સુંદર ઉમદા ડૉક્ટરોની ટીમ, એક હોસ્પિટલની ટીમ. એટલે.